નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 29 સપ્ટેમ્બર 2024 અને વાર છે રવિવાર, જેના કારણે બધા જ માર્કેટયાર્ડો બંધ છે. આજના વિડીયોની અંદર તમને વાયદા બજાર સાથે સાથે મિત્રો આપણું જે કપાસ બજાર છે એ સમગ્ર અઠવાડિયા દરમિયાન કેવું રહ્યું છે તેના વિશે આજ વિડીયોની અંદર માહિતી આપી દેવાનો છું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો જે આપણો એમસીએક્સ વાયદો છે એ 57,750 રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાયદા બજારની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો આપણે જે ગઈકાલે વિડીયો અપલોડ કરેલો છે સવારે, એ વિડીયોને તમે જોઈ શકો છો, જેમાં તમને સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે. કારણ કે મિત્રો શનિવારે એઝ યુઝ્યુઅલી માર્કેટ યાર્ડો બંધ હોય છે, જેના લીધે કોઈ પણ અપડેટ્સ નથી. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો 72.72 ડોલર સાથે 0.30ના ઘટાડા સાથે મિત્રો જોવા મળી રહ્યું છે. આમાં પણ મોટી મુવમેન્ટ નથી. 74 ડોલરથી મિત્રો ખસીને આ વાયદા બજાર અહીં જોવા મળી રહ્યું છે. એપ્રોક્સિમેટ મિત્રો 72.5 ડોલર સમથિંગ અત્યારે ચાલી રહ્યું છે. ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો ઓઇલ કેક વાયદામાં પણ એ જ રીતની સ્થિતિ છે. 3800 મિત્રો વાયદા બજાર પહોંચ્યા બાદ અત્યારે મિત્રો 3040 રૂપિયા જોવા મળી રહ્યો છે. અને સુધારાની વાત કરીએ તો એપ્રોક્સિમેટ 9થી 10 રૂપિયાના સુધારા સાથે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો જે આપણે હવે ફોકસ છે આજનું કપાસ બજાર સમગ્ર અઠવાડિયાનું કેવું રહ્યું છે તેના ઉપર છે. તો મિત્રો સમગ્ર અઠવાડિયાની વાત કરીએ તો જે કપાસ બજાર છે એ આપણા જે પહેલાં બે અઠવાડિયા હતા, એક તો મિત્રો 16 તારીખથી લઈને આપણી જે વાત છે તો કે 9 તારીખથી 15 તારીખ આ મહિનાની, ત્યારબાદ મિત્રો 16 તારીખથી 22 તારીખ અને ત્યારબાદ 23 તારીખથી 29 તારીખ સુધીનું જે અઠવાડિયું છે એમાં સૌથી ખરાબ જે અઠવાડિયું ખેડૂતો માટે રહ્યું હોય તો મિત્રો આ અઠવાડિયું છે જે 23/9થી વાત કરીએ તો 28/9 સુધી જોવા મળ્યું હતું. આ અઠવાડિયામાં મિત્રો કપાસના ભાવ છે કન્ટિન્યુઅસલી ઘટતા જોવા મળી રહ્યા છે અને અત્યારે કરંટમાં વાત કરીએ તો પણ કપાસના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજથી જે થોડાક દિવસ પહેલાં જે એવરેજ ભાવ મિત્રો હતા એ ખૂબ જ સારા 1800 સમથિંગ બોલાતા જોવા મળતા હતા, પરંતુ 1700 સાથે જોવા મળતા હતા, પરંતુ ઘટાડી થઈને 1600થી 1500 રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા સેન્ટરોમાં ફરી એકવાર 1400 રૂપિયા બોલાવા લાગ્યા છે. વાત કરીએ મિત્રો સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના સૌથી ઊંચા ભાવની, તો ધોરાજીની અંદર અથવા તો બોટાદની અંદર મિત્રો જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી 1900 રૂપિયાનો ભાવ આજથી 1-2 દિવસ પહેલાં બોલાયો હતો. એ પણ નવા કપાસમાં માત્ર ને માત્ર 2 મણ કપાસ હતો જેનો ભાવ બોલાતો જોવા મળ્યો હતો. બાકીના જે કપાસ છે એમના 1400થી લઈને આપણે વાત કરીએ તો 1500 અથવા તો 1600 સુધી જોવા મળી રહ્યા છે. અને મિત્રો શનિવારના લેટેસ્ટ માર્કેટની અપડેટની વાત કરીએ તો જે સૌથી ઊંચો ભાવ છે 1650 અને સૌથી નીચો ભાવ 840નો જોવા મળી રહ્યો છે. તો મિત્રો અઠવાડિયામાં વાત કરીએ તો સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. અસ્તુ, જય હિન્દ.